ફ્રેન્ડશીપ ડેના અવસરે ડુમસ સ્થિત ડિકેથલોન ખાતે the stereo adventure દ્વારા રવિવારે સવારે સુરત 10 દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં ભાગ લેનારા સ્પર્ધકોને ફ્રેન્ડશીપ ડેના દિવસે "યે દોસ્તી હમ નહીં તોડેંગે" અને હર ઘર તિરંગાનો સંદેશ લોકોમાં વહેતો કર્યો છે.
ફ્રેન્ડશિપ ડેના દિવસે સુરતમાં ડિકેથલોન ખાતેથી અનોખી દોડનું આયોજન કરાયું હતું. "યે દોસ્તી હમ નહીં તોડેંગે" અને હર ઘર તિરંગાના સંદેશ સાથે દોડનું આયોજન કરાયું હતું, જેને લઈ હાર્દિક પુરોહિતે જણાવ્યું હતું કે મિત્રતાની લાગણી વ્યક્ત કરવાનો દિવસ એટલે ફ્રેન્ડશિપ ડે છે. સાથે જ દેશ આ વર્ષે આઝાદી કા અમૃત મહોત્સવ એટલે કે આઝાદીની 75મી વર્ષગાંઠ ઉજવી રહ્યો છે, ત્યારે આ બંને બાબતોને ધ્યાને રાખી ડિકેથલોન સ્પોર્ટ્સ દ્વારા સ્ટીરિયો એડવેન્ચર અને અગ્રવાલ વિકાસ ટ્રસ્ટની યુવા શાખાના સહયોગથી રવિવારે સવારે સુરતમાં 10, 5 અને 3 કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં માત્ર સુરત જ નહીં પણ વ્યારા, બારડોલી, ભરૂચ, અંકલેશ્વર, નવસારી, વલસાડ, વાપી, વડોદરા અને અમદાવાદના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. અગરવાલ વિકાસ ટ્રસ્ટના રાહુલ અગરવાલે જણાવ્યું હતું કે મેરેથોન દોડમાં કુલ 675 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ દોડ દરમિયાન સ્પર્ધકોએ ફ્રેન્ડશિપ ડે પર "યે દોસ્તી હમ નહીં તોડેંગેના સંદેશો આપ્યો હતો. સાથે જ ભારત સરકાર દ્વારા ઉજવવામાં આવી રહેલા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આયોજિત હર ઘર તિરંગા અભિયાનને પ્રત્યે પણ લોકોને જાગૃત થાય તે માટે તમામ સ્પર્ધકો રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિ ભાવના સાથે હાથોમાં તિરંગો રાખી દોડ્યા હતા. ડુમસ ડિકેથલોન ખાતેથી દોડને ફ્લેગ ઓફ અપાયું હતું અને ડુમસ લંગરથી યુટર્ન લઈને દોડ ડિકેથલોન ખાતે પૂર્ણ થઈ હતી.
મારું નામ રાહુલ અગ્રવાલ છે અને હું અગ્રવાલ વિકાસ ટ્રસ્ટથી છું અને આજે અમારી જે સંસ્થા છે, આજની આ રન જે છે સ્ટીરિયો એડવેન્ચર દ્વારા અને ડિકેથલોન દ્વારા એમને સપોર્ટ કરી રહી છે. અને આજના રનમાં ખાસ આ જાણવાનું મળ્યું કે આ 75મો જે સ્વતંત્રતા દિવસ છે, આપણું સ્વતંત્રતા યર છે, આઝાદીનો અમૃત મહોત્સવ ચાલી રહ્યું છે, એમાં બધા જ રનર તિરંગાને સાથે દેશભક્તિની ભાવના અને પોતે કઈ રીતે ફિટ રહીએ એની બંનેનું સંદેશ જે છે સાથે આપી રહ્યા છે. તમે જોઈ શકશો કે જે રસ્તા ઉપર જેટલા પણ રનર્સ દોડી રહ્યા છે એ બધા તિરંગા સાથે દોડી રહ્યા છે અને આજથી એવું લાગી રહ્યું છે કે આ બધાને જોઈને કે જે 15મી ઓગસ્ટે જે એક મહાઉત્સવ થવાનું છે સમગ્ર દેશમાં, એની શરૂઆત જે છે આજે આ સુરતમાં આની શરૂઆત આ મેરેથોનથી થઈ ગઈ છે.
સર, આજે 7મી ઓગસ્ટ એટલે કે ફ્રેન્ડશિપ ડેનો દિવસ છે. તો ફ્રેન્ડશિપ ડેના દિવસે દોસ્તો એકબીજા દોસ્તને સાથે મળી સ્વાસ્થ્યનો મેસેજ આપવા માટે ડિકેથલોન દ્વારા આયોજિત સુરત 10Kમાં ભાગ લઈ રહ્યા છે. આ ઇવેન્ટને સપોર્ટ કરી રહ્યું છે અગરવાલ વિકાસ ટ્રસ્ટ અને યુવા શાખા. ઇવેન્ટનું મેનેજમેન્ટ કરી રહી છે સ્ટીરિયો એડવેન્ચર્સ કંપની. આ ઇવેન્ટની અંદર 10 કિલોમીટર, 5 કિલોમીટર તેમજ 3 કિલોમીટરની દોડ છે, જેમાં 10 કિલોમીટરની દોડ જે છે તે ઓફિશિયલ ટાઈમ રન છે, જેની અંદર એનો ટાઈમ not થાય છે. પ્લસ પહેલાં, બીજા, ત્રીજા ક્રમાંકે આવેલ મેલ અને ફિમેલ એ લોકોને અહીંયા પ્રાઇઝીસ પણ મળવાની છે.
સુરતમાં યોજાયેલી દોડમાં વિજેતા થયેલા સ્પર્ધકોને પુરસ્કાર આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સેઠા સાથે અઝહર કુરેશી.